બનાસકાંઠા જિલ્લાના ધાનેરા નજીક બાઈક અને ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ લોકો ઘાયલ થયા હતા. તમામ ઘાયલોને સારવાર અર્થે એકસો આઠ દ્વારા ધાનેરાની રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા છે.
બનાસકાંઠાના ધાનેરા સહિત સમગ્ર જિલ્લામાં અકસ્માતોની વણથંભી વણઝાર જોવા મળી રહી છે, ત્યારે આજે સવારે ધાનેરા તાલુકાના ધાખા પાટિયા પાસે બાઇક અને ડીઆઈડી ગાડી વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવાર સહિત દીપાભાઈ ચોપાભાઈ ઉંમર વર્ષ પિસ્તાલીસ, છગનભાઈ જોઈતાભાઈ ઉંમર વર્ષ પચાસ અને તેજાભાઈ ઉકાભાઈ ઉંમર વર્ષ પંચોતેર, તમામ રહેવાસી પોસવાળ, તાલુકો દાંતીવાડાવાળાને ગંભીર ઈજા થતાં ગાડીનો ચાલક ગાડી મૂકી ત્યાંથી નાસી છૂટ્યો હતો અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ લોકો દ્વારા ધાનેરા એકસો આઠને કરાતા એકસો આઠના પાયલોટ હરેશભાઈ દવે અને ઈએમટી ભગવાનભાઈ એસ દેસાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઘાયલોને સારવાર અર્થે ધાનેરાની રેફરન્સ હોસ્પિટલમાં ખસેડ્યા હતા.
અત્યારે સવારના અગિયાર ને ચાળીસ કલાકે ફોન આવેલ કે ધાનેરા તાલુકાના નેનાવા રોડ ઉપર એક અકસ્માત થયેલ છે. અમે ત્યાં ઘટના સ્થળે પહોંચીને જોયું તો ત્રણ લોકો ઘાયલ હતા અને એમને સારવાર આપી અને આપણે ધાનેરા સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા.
સુરેશ કલ્ચરનો report, S nine news, Banaskantha.